સુરત શહેરના રાંદેર વિસ્તારમાંથી યામાહા મોટરસાયકલની ચોરી કરનાર ઈસમને મોટરસાયકલ સાથે ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. મળતી માહિતી મુજબ, તારીખ 5/3/2025ના રોજ સુરત શહેર વિસ્તારમાં ગુનાઓ શોધી કાઢવા અને બનતા ગુનાઓ અટકાવવા અભિયાન ચલાવવામાં આવ્યું હતું. પોલીસ પેટ્રોલિંગમાં હતી, દરમિયાન બાતમી મળી હતી. પોલીસે બાતમીના આધારે આરોપીની ધરપકડ કરી હતી. મજકૂર ઈસમની પૂછપરછ કરતા પોતે ભાડાના મકાનમાં રહે છે અને રિક્ષા ચલાવતો હતો. પોતાની પાસે મોટરસાયકલ ન હોવાને કારણે તારીખ 31/1/2025ના રોજ રાંદેર મોરાભાગળ ચાર રસ્તા પાસેથી મોટરસાયકલની ચોરી કરી પોતે વાપરતો હોવાની હકીકત જણાવી હતી. સુરત શહેર નાનપુરા શનિવારી બજારમાંથી આરોપી અસલમ ઉર્ફે રાજા સુલતાન શેખને એક બ્લુ કલરની યામાહા કંપનીની મોટરસાયકલ, જેની કિંમત 1,20,000 સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી છે.